અને એસપી છે Manoharsinh jadeja, તેનો ગીરમાં નિયુક્તિ બાદ અત્યાર સુધીમાં કેટલા બુટલેગરો સામે, કેટલા દારૂના ધંધાર્થીઓ સામે કાર્યવાહી થઈ છે તેને લઈને એક પ્રેસ not પોલીસે જાહેર કરી છે. આ સિવાય 137 જેટલા જે ગુનેગારો છે તેનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને તેના ઘરે પોલીસે કોમ્બિંગ કર્યું હતું. ત્યાં અનેક ગુનેગારોના ઘરે ગેરકાનૂની બાંધકામ હોય કે વીજ કનેક્શનને લઈને જે ગેરકાનૂની પ્રવૃત્તિઓ કરતા હતા ગુનેગારો સામે આગામી દિવસોમાં કાર્યવાહી કરવા. એટલું જ નહીં, પોલીસ દ્વારા ગાંજાના ધંધાર્થીઓ હોય કે જે ચોરખાના બનાવીને દારૂને ઘુસાડવામાં દીવથી ગુજરાતમાં આવતો હોય, આ તમામ મુદ્દે કાર્યવાહી થઈ છે. તો આવો સૌપ્રથમ એ જાણી લઈએ કે ગીર સોમનાથના એસપીના નિયુક્તિ બાદ કેટલા બુટલેગરો સામે, કેટલા દારૂના ધંધાર્થીઓ સામે પોલીસે લાલાક કરી છે અને કેટલા કેસ નોંધાઈ ચૂક્યા છે. આ તમામ મુદ્દે વાત કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, હું છું દિલીપ મોરી અને આપ જોઈ રહ્યા છો Namaste Gir. ગીર સોમનાથ જિલ્લાના એસપી Manoharsinh jadeja છે તેની નિયુક્તિ છે તે અહીંયા પર 2022ના વર્ષમાં થઈ હતી. ત્યારબાદ પોલીસે દારૂના ધંધાર્થીઓ પર ઘોષ બોલાવી હતી. હાલમાં જ દારૂને લઈને સવાલો ઉઠ્યા હતા અને હવે પોલીસની કામગીરીને લઈને પોલીસે છે તે પ્રેસ not છે તે રિલીઝ કરી છે. 2022ના વર્ષમાં પોલીસ દ્વારા લગભગ 5759 દારૂના કેસ કરવામાં આવ્યા હતા, જેમાં અટકાયતી પગલાં પણ લેવામાં આવ્યા હતા. લગભગ 2129 લોકોને અટકાયત પણ કરવામાં આવી હતી. 2023ના વર્ષની વાત કરીએ તો 6215 લોકો સામે દારૂના કેસ નોંધાયા હતા, મતલબ કે પ્રોહિબિશનના, જ્યારે 1576 લોકો સામે અટકાયતી પગલાં લેવામાં આવ્યા હતા. ગત વર્ષ મતલબ કે 2024ના વર્ષમાં 7070 લોકો સામે દારૂના કેસ નોંધાયા હતા, પ્રોહિબિશનના કેસ નોંધાયા હતા, જ્યારે 2062 જેટલા લોકો સામે અટકાયતી કાર્યવાહી પોલીસે કરી હતી. આ સિવાય 2025નું વર્ષ મતલબ કે વર્તમાન વર્ષની અંદર પોલીસે 1164 દારૂના ધંધાર્થીઓ પ્રોહિબિશનના કેસ છે તે કર્યા છે, જેમાં 136 જેટલા અટકાયતી પગલાં લેવામાં આવ્યા છે. આ સિવાય ગીર સોમનાથ જિલ્લાની અંદર 21 લોકો એવા છે જેના ઉપર પાસાની કાર્યવાહી કરવામાં આવી છે, જ્યારે 39 લોકો એવા છે જેને ગુસ્સી ટોકની અંદર તેના ઉપર ગુસ્સી ટોકનો કાયદો લગાવવામાં આવ્યો છે અને તેને જેલમાં ધકેલવામાં આવ્યા છે. 3 લોકો એવા છે જેને તડીપાર કરવામાં આવ્યા છે, યા તો જિલ્લાની બહાર યા તો તાલુકાની બહાર. તો પોલીસે આજે અસામાજિક તત્વો છે, અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો છે તેના સામે હવે લાલ આંખ કરી છે અને હવે સીધો જ મેસેજ છે તે પોલીસે આપ્યો છે કે અસામાજિક પ્રવૃત્તિ કરનારા લોકો, દારૂનો ધંધો કરનારા લોકો કે અન્ય Crime કરનારા લોકો છે તેની ખેર નથી. આવો મેસેજ છે તે પોલીસે એટલા માટે આપ્યો છે કે હાલમાં જ રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને રાજ્યના પોલીસ વડાએ 100 કલાકના અંદર લિસ્ટ બનાવવાનું કહેવામાં આવ્યું હતું અને ગીર સોમનાથ જિલ્લાનું લિસ્ટ પણ તૈયાર થઈ ચૂક્યું છે. આપ તમામને શાયદ જાણકારી હશે કે 137 જેટલા ગુનેગારો છે અંદર તેનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે. પોલીસ આ તમામ લોકોના ઘરે ઘરે જઈને કોમ્બિંગ કર્યું છે, સર્ચ કર્યું છે અને આ ગુનેગારોના ઘરની અંદરથી અમુકના અંદરથી હથિયાર પણ મળી આવ્યા છે. અમુક ગુનેગારો એવા છે જેનું બાંધકામ છે ઘરનું અથવા તો અન્ય તે ગેરકાનૂની હોવાનું સામે આવ્યું છે. એટલું જ નહીં, તેનું જે વીજ જોડાણ છે તેને લઈને પણ પોલીસે તપાસ કરી છે. આવો જાણીએ જિલ્લાના એસપી Manoharsinh jadejaનું આ તમામ મુદ્દે શું કહેવું છે.
ડીજીપી સાહેબની સૂચનાના આધારે 100 કલાકમાં જે ગુનેગારોની યાદી તૈયાર કરેલી હતી, એ યાદીમાં અમે ટોટલ 137 ગુનેગારોની યાદી ગીર સોમનાથ જિલ્લામાં કરી છે અને આ 137 યાદીમાં દરેક ગુનેગારોને ઘરે કોમ્બિંગ કરવામાં આવેલ છે. આ 137માંથી 40 ઇસમો એવા છે જેની ઉપર પાસા અથવા તડીપાર અમે કરેલ છે ભૂતકાળમાં. 32 ઇસમો એવા છે જેની ઉપર ગુજસીટોક છે અને એક અને બીજા કારણોસર, ગૌવંશના કારણોસર જેલમાં છે. કુલ 14 આરોપીઓ એવા છે કે જેના વીજ જોડાણ ગેરકાયદેસર મળેલ છે અને એ બધાને વીજ જોડાણ કાપી નાખવામાં આવેલ છે અને વીજ સુરક્ષાનો કેસ કરેલ છે અને એમને દંડ પણ કરેલ છે. આશરે લગભગ 8થી 9 લાખ રૂપિયાનો આ બધા આરોપીઓને દંડ કરેલ છે. લગભગ 10એક આરોપી એવા છે કે જેની ગેરકાયદેસર મિલકતની જાણકારી પોલીસને મળી છે અને એની નોટિસ અપાઈ ગઈ છે. સ્થાનિક તંત્ર, પંચાયત, નગરપાલિકા કે મામલતદારશ્રી એની સાથે સંકલનમાં રહી અને આ મિલકત ભવિષ્યમાં તોડવા માટેની કાર્યવાહી આગળ ચાલશે. એ સિવાય આ 137 આરોપીઓના બેંક એકાઉન્ટની વિગતો દરેક બેંકો પાસેથી મેળવાઈ રહી છે અને એમાં કોઈ ઇલીગલ ટ્રાન્ઝેક્શન અથવા તો આ ગુનાને કારણે એણે કંઈ કમાણી કરી હશે તો એની પણ બેંક એકાઉન્ટ ફ્રીઝની કાર્યવાહી કરવામાં આવશે. અને આ 137 આરોપીમાં જે બાકી રહી ગયા છે, જેની મિલકતો ચેક કરવાની અથવા એમની કોઈ બેનામી મિલકત છે કે નહીં, એની કાર્યવાહી તંત્ર સાથે રહીને ચાલી રહી છે.
સર, આ 10 જણાનું ગેરકાનૂની બાંધકામ સામે આવ્યું છે, કયા વિસ્તારોના છે?
અલગ અલગ છે. વેરાવળ સિટીમાં 4 મળ્યા છે, ઉનામાં 2, નવા બંદરમાં 3 અને ગીર ગઢડામાં 1, એવી રીતે અલગ અલગ વિસ્તારોમાંથી મળ્યા છે અને અમે એની બે બે નોટિસ દરેકને આપી દીધી છે.
આજે ઉના પોલીસ દ્વારા પણ દારૂના ધંધાર્થીને પકડી પાડવામાં આવ્યો છે. એક મોપેડ છે જે એક્ટિવા જેવું, આ મોપેડની અંદર જે આગળનો મોરો હોય છે લાઇટનો, તેની નીચે ચોરખાનું બનાવવામાં આવ્યું હતું. તેમાં દારૂની બોટલો, ઇંગ્લિશ દારૂની બોટલોને રાખવામાં આવી હતી. જાણવા મળ્યું છે કે દીવની અંદરથી આ બોટલોને ગુજરાતમાં ઘુસેડવામાં આવી રહી હતી, પરંતુ પોલીસે તેનો ભંડાફોડ કર્યો છે અને તેને ઝડપી પાડ્યો છે. આ સિવાય ગઈકાલે વેરાવળની અંદર એક દરગાહના મુજાવરે એક શખ્સ પાસે 7 કિલો ગાંજો મંગાવ્યો હતો. ગીર સોમનાથની એસઓજી પોલીસે એ ગાંજાને એ શખ્સ સાથે ઝડપી પાડ્યો છે. એ મુંજાવર ફરાર છે. જાણવા મળ્યું છે કે મહારાષ્ટ્રના ગ્રામ્ય વિસ્તારમાંથી ગાંજો મંગાવવામાં આવ્યો છે. જેણે ત્યાંથી ગાંજો આપ્યો હતો તેની શોધખોળ ચાલી રહી છે. જેણે ગાંજો લીધો હતો તેને પકડી પડાયો છે, પરંતુ જ્યાં ડિલિવરી આપવાની હતી મુજાવરને, એ મુજાવર હાલ ગાયબ છે. પોલીસે ત્યાં પણ કાર્યવાહી કરી છે. આ સિવાય હવે દરિયાની અંદર પણ પોલીસે લાલ આંખ કરી છે. નવા બંદરની અંદર દરિયાની અંદર ગેરકાનૂની રીતે ચાલતી બોટ ઉપર પોલીસે એને પકડી પાડી છે. હોડીને સામાન્ય રીતે દરિયાની અંદરથી લાઇટ ફિશિંગ, લાઇન ફિશિંગ અને અન્ય ફિશિંગ જે ગેરકાનૂની ફિશિંગ મનાય છે તેને લઈને લોકો છે, જે માછીમાર લોકો છે તે વારંવાર કહેતા હતા કે આવી ફિશિંગ ગેરકાનૂની થઈ રહી છે, તેને બંધ કરવામાં આવે. આખરે પોલીસે આમાં લાલ આંખ કરી છે અને આ જે બોટ છે ગેરકાનૂની રીતે ચાલતી હતી તેને પોલીસે દબોચી છે. તો એ પણ સાંભળી લઈએ કે આ સમગ્ર મામલે પોલીસનું શું કહેવું છે.
આ ગીર સોમનાથ જિલ્લામાં ઘણા સમયથી માછીમાર સમાજ અને અન્ય સામાજિક આગેવાનો દ્વારા એવી રજૂઆત હતી કે અહીંયા લાઇન ફિશિંગ, લાઇટ ફિશિંગ અને ગેરકાયદેસર માછીમારીનું વારંવાર બનાવ બને છે અને એમાં અધર સ્ટેટના લોકો એ આવી પ્રકારની પ્રવૃત્તિમાં ઇન્વોલ્વ છે. આ રજૂઆતના આધારે અમે અલગ અલગ ટીમો સોમનાથ મરીન, નવા બંદર મરીન અને એસઓજી અને અન્ય સ્થાનિક પોલીસ સ્ટેશનો એમને દ્વારા સઘન બોટ ચેકિંગ ચાલુ કરેલ અને એ સઘન બોટ ચેકિંગમાં ટોટલ અમે છેલ્લા 1.5 વર્ષમાં 71 કેસ કરેલ છે અને 2025માં અમે 10 કેસ કરેલ છે. આ જે બોટ ચેકિંગ દરમિયાન અમને મોટાભાગે જે વાયોલેશન જોવા મળ્યું છે એ એક તો પરમિટ લીધા વગર ફિશિંગ કરવા જતા હોય, લાઇન ફિશિંગ માટે થઈને અધર સ્ટેટમાંથી આવી અને એક સાથે ઘણી બધી બોટ લાઇન ફિશિંગમાં ઇન્વોલ્વ હોય, લાઇટ ફિશિંગમાં ઇન્વોલ્વ હોય, આ પ્રકારની અમને વાયોલેશન ઓફ ફિશરીઝ એક્ટ જોવા મળ્યું છે અને એની સામે કાયદેસરની કાર્યવાહી કરેલ છે.
મળી રહ્યું છે કે રાજ્યમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિને લઈને સરકાર છે તેણે હવે કમર કસી છે. સરકાર પોતાની છાપ સુધારવા માંગે છે એવું ઘણા લોકોનું કહેવું છે. પોલીસ છે તે કાયદો વ્યવસ્થાને લઈને પણ પોલીસ પણ છે તે હવે સજ્જ બની હોવાનું મનાઈ રહ્યું છે. રાજ્યમાં 7000થી પણ વધારે ગુનેગારો છે તેનું લિસ્ટ તૈયાર કરવામાં આવ્યું છે અને ગુનેગારો એવા છે જે અમદાવાદની અંદર, જે સુરતની અંદર જે ભાઈ લોકો કહેવાતા હતા તેના મકાનો ધરાશાયી કરી દેવામાં આવ્યા છે. એવા પણ લોકો છે જે સોશિયલ મીડિયામાં ભાઈગીરીના વિડીયો મૂકતા હતા, તો આવા લોકો પણ સાવધાન થઈ જાય, તેમને પણ પકડવામાં આવી રહ્યા છે. સોશિયલ મીડિયાની અંદર હથિયાર સાથેના વિડીયો, રીલ્સ મૂકવી, તેમાં પણ પોલીસ કાર્યવાહી કરી રહી છે. તો પોલીસની માત્ર દારૂના બુટલેગરો ઉપર, અસામાજિક તત્વો ઉપર જ નહીં, પરંતુ સોશિયલ મીડિયાની ઉપર પણ પોલીસ છે તે નજર રાખી રહી છે. તો આવા લોકોની સામે પોલીસ છે તે કાર્યવાહી કરી રહી છે. દોસ્તો, પોલીસની કામગીરીને લઈને આપનું શું માનવું છે, આપનું શું કહેવું છે, અચૂકથી આપ અમને કમેન્ટ કરીને જણાવજો.
ગીર સોમનાથમાં ખાસ કરીને જિલ્લાના નાગરિકોને કોઈ અસામાજિક તત્વો, બુટલેગરો કે લુખ્ખા તત્વો પરેશાન કરતા હોય તો અમે આજથી એક મોબાઈલ નંબર સ્પેશિયલ ડિક્લેર કરી રહ્યા છીએ, 90995 99040. એ આપને પ્રેસ નોટમાં પણ ડિટેલ આપી દઈશું. આ મોબાઈલ નંબર ઉપર કોઈ પણ વ્યક્તિ, એનું નામ ગુપ્ત રાખવામાં આવશે અને કોઈ પણ વ્યક્તિ ઓડિયો મેસેજ, વિડીયો મેસેજ કે ટેક્સ્ટ દ્વારા કોઈ પણ બાબતની જાણકારી આપશે જે સીધી ક્રાઇમ બ્રાન્ચને મળશે અને ક્રાઇમ બ્રાન્ચ એમાં આગળથી કડકમાં કડક કાર્યવાહી કરશે.
સર, ખાસ કરીને માનો કે વ્યાજ વટાવ કે અન્ય કોઈ પણ કાયદો અને વ્યવસ્થાને લગતા સંબંધે આ પ્રશ્નો હોય તો આ નંબર પર સંપર્ક કરી.
કોઈ પણ નાગરિક એને જેને પોલીસ સાથે સંપર્ક કરવો હોય, કોઈ પુરાવો આપવો હોય, કોઈ બાતમી આપવી હોય તો નિર્ભય રીતે આ નંબર ઉપર સંપર્ક કરી શકશે અને એ સંપર્ક કર્યા પછી એનું નામ પણ ગુપ્ત રહેશે અને સાથે સાથે એમાં મજબૂતાઈથી કાર્યવાહી કરશે એવું પર્સનલી ક્રાઇમ બ્રાન્ચ અને એસપી તરીકે અમે જોવાના છીએ.
સર, નિશ્ચિત સમય પર સંપર્ક કરી શકે કે એની ટાઈમ કરી શકશે?
એ આ જે નંબર છે એમાં એની ટાઈમ સંપર્ક કરી શકશે અને આ અવેલેબલ હશે રાઉન્ડ the clock. કદાચ એંગેજ આવે તો એ પોતાની રીતે ટેક્સ્ટ મેસેજ પણ મોકલી શકે છે.